નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોટંબી ખાતે જે બીસીએ સ્ટેડિયમ છે ત્યાં આગળ અત્યારે તમામ લોકો પહોંચી રહ્યા છે. ઇન્ડિયા વેસ્ટ ઇન્ડિઝની જે વુમન ઇન્ટરનેશનલ મેચ રમવા જઈ રહી છે અને અત્યારે આપ જોઈ રહ્યા છો કે સુરક્ષાને લઈને તમામ પોલીસ ડિપાર્ટમેન્ટો એક્ટિવ મોડ પર છે, પણ જે બોમ્બ સ્કોડ છે એ પણ હાલ અત્યારે એક્ટિવ મોડ પર છે. કોઈ પણ પ્રકારનું સ્ટેડિયમમાં બનાવ ના બને એના માટે હાલ તમામ જે ચેકિંગ છે એ કરવામાં આવી રહ્યો છે. સ્ટેડિયમના દરેક જે અલગ અલગ એરિયા છે એ તમામ જગ્યાઓ પર જઈને બોમ્બ સ્કોડની જે ટીમ છે હાલ અત્યારે અને ડોગ સ્કોડની જે ટીમ છે હાલ અત્યારે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો કે આ બીસીએ કોટંબી ખાતે જે સ્ટેડિયમ છે, બીસીએ બરોડા ક્રિકેટ એસોસિએશનનો જે સ્ટેડિયમ આ કોટંબી ખાતે છે, ત્યાં આગળ અત્યારે ઇન્ડિયા વેસ્ટ ઇન્ડિઝની જે મેચ છે વુમન્સ ઇન્ટરનેશનલ ઓડીઆઈની આજથી શરૂઆત થઈ રહી છે. એમાં તમામ પ્રકારની જે ચેકિંગ છે હાલ અત્યારે અહીંયા આગળ કરવામાં આવી રહી છે. ડોગ સ્કોડ છે, બોમ્બ સ્કોડ છે, એનાથી હાલ સ્ટેડિયમના તમામ જે એરિયા છે એની અત્યારે હાલ ચેકિંગ કરવામાં આવી રહી છે. કોઈ પણ પ્રકારનું કોઈ વસ્તુ જે દેખાતી હોય એને હાલ અત્યારે અલગ અલગ ડિપાર્ટમેન્ટ તરફથી અહીંયા આગળ ચેકિંગ કરવામાં આવી રહી છે. પોલીસ ડિપાર્ટમેન્ટ તો હાલ ચેકિંગ કરી રહ્યું છે, પણ સાથે સાથે ડોગ સ્કોડને રાખીને સ્ટેડિયમના જે અલગ અલગ એરિયા છે ત્યાં આગળ હાલ અત્યારે ચેકિંગ કરવામાં આવી છે. કેમ કે અહીંયા આગળ લોકો આવી રહ્યા છે, અલગ અલગ વિસ્તારમાંથી લોકો આવી રહ્યા છે અને કોઈ પણ પ્રકારનો આ બીસીએ કોટંબી ખાતે જે સ્ટેડિયમ છે ત્યાં આગળનો બનાવ ના બને એના માટે પણ હાલ અત્યારે અહીંયા આગળ ચેકિંગ કરવામાં આવી રહ્યો છે. અને અત્યારે આપ જોઈ રહ્યા છો તમામ જે અધિકારીઓ છે એ પહોંચ્યા છે. સાહેબ, આજથી મેચની શરૂઆત થઈ રહી છે, અલગ અલગ એરિયામાં ચેકિંગ બી થઈ રહ્યું છે, શું કહેશો?
હા, એના માટે એટલે અંદરથી આપણે કંટ્રોલમાંથી પૂછી લેજો, પછી એ કર્યું, બરાબર. અત્યારે અમારું ચાલુ છે ચેકિંગ.
એટલે કયા કયા પોઈન્ટ તમે ચેક કરો છો?
એ તમામ પોઈન્ટો આવશે ચાર આજુબાજુના. અત્યારે અમારે સાહેબ ના એ કરશે, એટલે અત્યારે તમે લાઈવ ના કરતા.
એટલે જે અલગ અલગ પોઈન્ટો છે ત્યાં આગળ હાલ અત્યારે બીસીએ સ્ટેડિયમમાં હાલ આપ ચેકિંગ થઈ રહી છે. આપ જોઈ રહ્યા છો કે જે સ્પેશિયલ ઇક્વિપમેન્ટ છે એનાથી પણ હાલ અત્યારે અહીંયા આગળ ચેકિંગ કરવામાં આવી રહી છે. તમામ પ્રકારની જે સુરક્ષા છે એ બીસીએ કોટંબી ખાતે જે સ્ટેડિયમ બનાવવામાં આવ્યું છે.
આપ જોઈ રહ્યા છો કે જે ટુ વ્હીલર પાર્કિંગ છે, ફોર વ્હીલર પાર્કિંગ છે, તમામ જગ્યા ઉપર ડોગ સ્કોડના મદદથી હાલ અત્યારે અહીંયા આગળ ચેકિંગ કરવામાં આવી રહી છે. બીસીએ સ્ટેડિયમ જે છે એના પાર્કિંગથી લઈને તમામ જે પોઈન્ટ છે, અલગ અલગ પોઈન્ટો આપવામાં આવ્યા છે. એ પોઈન્ટો હાલ અત્યારે પોલીસ અને સ્પેશિયલ ડોગ સ્કોડ છે, બોમ્બ સ્કોડ છે, એનાથી પણ હાલ જે સ્પેશિયલ ઇક્વિપમેન્ટ છે એનાથી પણ ચેકિંગ કરવામાં આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે કોઈ પણ પ્રકારની જે વસ્તુ દેખાય એ આ મશીનથી અહીંયા આગળ દેખાઈ જાય છે સ્ક્રીન પર. હાલ બીસીએ બરોડા ક્રિકેટ એસોસિએશન દ્વારા જે નવો નજરાનો Vadodara માટે આપવામાં આવ્યો છે, કોટંબી ખાતે જે સ્ટેડિયમ બનાવવામાં આવ્યું છે, ખૂબ જ સુંદર આ સ્ટેડિયમ છે. હવે લોકો અલગ અલગ વિસ્તારમાંથી પહોંચી રહ્યા છે. ખાસ કરીને પોલીસ બંદોબસ્ત હોય, તમામ જે સેફટી છે એ સેફટીને લઈને હાલ અત્યારે આગળ કરવામાં આવી રહ્યો છે. અને જે રીતે આપ જોઈ રહ્યા છો કે જે ટીમો બનાવવામાં આવી છે પોલીસ દ્વારા, પછી બોમ્બ સ્કોડ હોય કે ડોગ સ્કોડ હોય, એનાથી આ જે અલગ અલગ પોઈન્ટ છે એ પોઈન્ટ પર પણ હાલ અત્યારે ચેકિંગ કરવામાં આવી રહી છે. અને જે રીતે કોઈ પણ પ્રકારનો સ્ટેડિયમમાં બનાવ ના બને એની પણ તકેદારી આ તમામ બોમ્બ સ્કોડ હોય કે ડોગ સ્કોડ હોય એના દ્વારા કરવામાં આવી રહી છે. વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન સાથે હું કૌશર, Spark Today News માટે.